નમસ્કાર મિત્રો, ધર્મ બુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ ક્ષણે તમારી આંગળીઓને રોકો, સ્ક્રોલ કરવાનું બંધ કરો. શું તમને ખબર છે કે તમે જે જીવનને સામાન્ય માની રહ્યા છો તે આ સમય અત્યંત જોખમમાં છે? આપણને થોડું શરીર દુખે કે હળવી શરદી, ઉધરસ અને આપણે વિચાર્યા વિના દોડીએ છીએ પડોશની તે ઝેરી રાસાયણિક ફેક્ટરી તરફ, એટલે કે દવાની દુકાન. આપણે હજારો રૂપિયાની એવી દવાઓ ગળી જઈએ છીએ જે કદાચ તમારા શરીરને અંદરથી ખોખલું કરી રહી છે. પરંતુ આપણે એક પરમ સત્યને ભૂલી જઈએ છીએ. આપણી વાસ્તવિક મૃત્યુંજય દવાઓનો ભંડાર કોઈ ફાર્મસીમાં નથી, પરંતુ તે છુપાયેલું છે તમારી પહોંચમાં, તમારી જ રસોઈના એક સામાન્ય ખૂણામાં. પ્રકૃતિ માતાએ માત્ર આપણા રોગોને ઠીક કરવાની જ વ્યવસ્થા કરી નથી, પરંતુ તેમણે ભયંકરથી ભયંકર બીમારીઓને જડમૂળથી ઉખાડી ફેંકવા માટે મહાવિનાશક અસ્ત્ર પણ તૈયાર કરી રાખ્યા છે. જો આજે હું તમને કહું કે તમારી રસોઈના એક નાનકડા ડબ્બામાં બે એવી સામાન્ય વસ્તુઓ સૂઈ રહી છે જે દુનિયાના મોંઘા હોસ્પિટલોના ઇલાજને પણ નિષ્ફળ કરી દેશે, શું તમે વિશ્વાસ કરી શકશો? કદાચ ન કરી શકો, પરંતુ આ જ અટલ સત્ય છે. હા, હું કોઈ અતિશયોક્તિ નથી કરી રહ્યો. અને તે બે ચમત્કારિક વસ્તુઓ છે લસણ, એટલે કે ગાર્લિક, અને ગોળ, જેગરી. લસણ, જેને તમે માત્ર તીખા માંસ કે શાકભાજીનો સ્વાદ વધારવા માટે વાપરો છો, તે વાસ્તવમાં માનવ શરીર માટે એક પરમાણુ બોમ્બ જેવું કામ કરે છે. પ્રાચીન કાળના ઋષિમુનિઓ તેને માત્ર મહા ઔષધિ જ નહીં, પરંતુ મૃત્યુને ચકમા આપનાર નુસ્ખો કહીને બોલાવતા હતા. આ માત્ર સ્વાદ વધારતું નથી, આ શાબ્દિક અર્થમાં તમારા શરીરની અંદર થતી સડન એટલે કે રોટિંગને રોકી દે છે. શું તમે જાણો છો, લસણ દુનિયાનો એકમાત્ર કુદરતી ઘટક છે જે તમારા હૃદયની ધમનીઓમાં જમા થયેલી કાળી ચીકણી અવરોધને પીગળાવવાની ક્ષમતા ધરાવે છે? આ માત્ર ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડતું નથી, પરંતુ તમારી રક્તવાહિનીઓમાંથી ઝેરી ચરબીને ખેંચીને બહાર કાઢી દે છે. તમારા યકૃત એટલે કે લીવરની અંદર વર્ષોથી જમા મૃત્યુનું ઝેર, જે ધીમે ધીમે તમારા યકૃતને સડાવી રહ્યું છે, તેને એક જ રાતમાં ઝાડુ લગાવીને સાફ કરવાની ક્ષમતા ધરાવે છે આ સામાન્ય લસણ. જો તેના ગુણોની વાત કરીએ તો એક આખી પુસ્તક લખી શકાય. અને ગોળ, જેને તમે માત્ર એક મીઠી વસ્તુ સમજીને બેદરકારીની નજરે જુઓ છો, તે તમારા જીવનની સૌથી મોટી ભૂલ છે. શું તમે જાણો છો કે આધુનિક વૈજ્ઞાનિકો હવે આ ગોળને કુદરતી શક્તિનો ભંડાર એટલે કે natural powerhouse of iron and minerals કહી રહ્યા છે? તેની અંદર એવા કુદરતી ખનીજ છુપાયેલા છે જે તમારા શરીરમાં પ્રવેશતા જ અમૃત જેવું કામ કરે છે. ખાસ કરીને તેમાં હાજર પ્રચુર માત્રામાં આયર્ન તમારા શરીરને માત્ર લોહીની ઉણપથી જ નહીં બચાવે, પરંતુ તમારા શરીરની દરેક કોષને એવો ઊર્જા વધારનાર ચાર્જ એટલે કે એનર્જી બૂસ્ટિંગ ચાર્જ આપે છે, જે તમને તરત જ નવી જાનથી ભરી દે છે. શું તમે હંમેશા થાકેલા અનુભવો છો?
શું તમારી શક્તિ ઓછી લાગે છે? તેનું કારણ છે કે તમારું શરીર અંદરથી નિષ્ક્રિય થઈ રહ્યું છે અને ગોળ જ તે નિષ્ક્રિય શરીરને ઉર્જાથી ખેંચીને ઊભું કરે છે. પરંતુ હું તમને તે પરમ અને ભયાનક સત્ય તો હજુ સુધી કહી જ નથી, જેને સાંભળીને તમારા પગ નીચેથી જમીન ખસી જશે. આપણામાંથી ઘણા લોકો વિચારે છે કે હાર્ટ અટેક, કેન્સર કે લીવર સિરોસિસ જેવી ભયાનક બીમારીઓ માત્ર વૃદ્ધોને કે ખૂબ અમીર લોકોને જ થાય છે. એકદમ ખોટું, ઘોર ભૂલ. સાંભળો બિલકુલ ચૂપચાપ. તમારી અને મારી અજાણતે ઠીક આ જ ક્ષણે તમારું યકૃત અંદરથી ચૂપચાપ સડવાનું શરૂ થઈ ગયું હોય કે તમારા હૃદયની સૌથી જરૂરી ધમનીઓમાં અવરોધનો ટાઈમ બોમ્બ તૈયાર થઈ ગયો હોય. આજના આ કાર્યક્રમમાં આપણે એક એવા મૌન હત્યારા, એટલે કે સાયલન્ટ કિલર લક્ષણ વિશે વાત કરીશું, જેને તમે કદાચ દરરોજ સવારે તમારા અરીસામાં જુઓ છો, પરંતુ તેના મહત્વને અવગણી રહ્યા છો. તમને કદાચ ખબર પણ નથી કે આ એક લક્ષણ જ બતાવી રહ્યું છે કે તમારો હાર્ટ અટેક થવામાં કદાચ માત્ર કેટલાક કલાકો જ બાકી છે. અને આજનો આ અચૂક ઘરેલું નુસ્ખો, લસણ અને ગોળનું આ શક્તિશાળી મિશ્રણ, ઠીક તે જ મૌન હત્યારાને તમારા શરીરમાંથી તેની જડ સાથે ઉખાડી ફેંકશે.
આ મિશ્રણ તમારા યકૃતની દરેક કોષને નવી બનાવશે, તમારા હૃદયની ધમનીઓમાંથી અવરોધનું છેલ્લું નિશાન પણ મિટાવી દેશે. તેથી હું કહું છું કે આ વિડિયોને એક સેકન્ડ માટે પણ આગળ પાછળ ન કરો, કારણ કે આ માહિતી માત્ર એક નુસ્ખો નથી. આ કદાચ તમારા કે તમારા કોઈ પ્રિયજનનો અંતિમ બચાવનો માર્ગ હોઈ શકે છે. હમણાં જ જુઓ, કારણ કે તમારી પાસે સમય વધુ નથી. હવે મિત્રો, મુખ્ય ચર્ચામાં કૂદતા પહેલા ઝડપથી કોમેન્ટ બોક્સમાં લખી નાખો કે તમે આ વિશેષ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. શું તમે દિલ્હીના નિવાસી છો કે મુંબઈ કે લખનૌ જેવા કોઈ શહેરથી, કે પછી કોઈ ગામથી, કે પડોશી દેશ નેપાળ કે દુનિયાના કોઈ અન્ય ખૂણેથી પણ આપણી સાથે જોડાયેલા છો? આપણે તમારા બધા કોમેન્ટ્સ ધ્યાનથી વાંચીએ છીએ. અને હા, જો તમારા મનમાં આ લસણ કે ગોળને લઈને કોઈ જૂનો અનુભવ કે આજના વિષય સાથે સંબંધિત કોઈ પ્રશ્ન છે, તો તે પણ આપણને કહેવાનું બિલકુલ ન ભૂલો. આપણે શક્ય હોય તેટલો જવાબ આપવાનો પ્રયાસ કરીશું. જુઓ, તમે ખોટું વિચારો છો. જો તમે વિચારો છો કે લસણ માત્ર એક મસાલો છે. લસણ તમારા શરીરની અંદર હાજર ઘાતક ઝેર, ડેડલી ટોક્સિનને નષ્ટ કરવા માટે પ્રકૃતિ દ્વારા આપેલું બ્રહ્માસ્ત્ર છે. આ માત્ર એક કુદરતી એન્ટીબાયોટિક નથી. આ તમારા લોહીમાં મિશ્રિત વાયરસ અને બેક્ટેરિયા જેવા ચૂપચાપ હુમલો કરનારાઓ પર પરમાણુ હુમલો કરે છે. આ તમારા આખા શરીરના લોહીને માત્ર સાફ કરતું નથી, પરંતુ રક્ત નલિકાઓની અંદર વર્ષોથી જમા થયેલા કાળા ચીકણા ઝેરને ખેંચીને બહાર કાઢી દે છે.
થોડું રોકાઈને એક મહત્વપૂર્ણ તથ્ય પર ભાર મૂકીએ. જુઓ, તમે ખોટું વિચારો છો જો તમે વિચારો છો કે લસણ માત્ર એક મસાલો છે. લસણ તમારા શરીરની અંદર હાજર ઘાતક ઝેર, ડેડલી ટોક્સિનને નષ્ટ કરવા માટે પ્રકૃતિ દ્વારા આપેલું બ્રહ્માસ્ત્ર છે. આ માત્ર એક કુદરતી એન્ટીબાયોટિક નથી. આ તમારા લોહીમાં મિશ્રિત વાયરસ અને બેક્ટેરિયા જેવા ચૂપચાપ હુમલો કરનારાઓ પર પરમાણુ હુમલો કરે છે. આ તમારા આખા શરીરના લોહીને માત્ર સાફ કરતું નથી, પરંતુ રક્તનલિકાઓની અંદર વર્ષોથી જમા થયેલા કાળા ચીકણા ઝેરને ખેંચીને બહાર કાઢી દે છે. થોડું રોકાઈને એક મહત્વપૂર્ણ તથ્ય પર ભાર મૂકીએ. માનો કે ન માનો, તમારી અંદર સડન પેદા કરનારા કે માત્ર જમા થયેલા આ ઝેરી જીવાણુઓ જ હાર્ટ એટેક, સ્ટ્રોક કે લીવર ફેલિયરના મુખ્ય કારણ છે. અને લસણ તમારી પાચન ક્રિયાને એટલી અપગ્રેડ કરી દે છે કે તમારી આંતરડીઓ કે આંતરડું, ઇન્ટેસ્ટાઇન હંમેશા શસ્ત્રક્રિયા દ્વારા સાફ, સર્જિકલી ક્લીન રહે છે. બીજી તરફ જે ગોળને તમે માત્ર મીઠાશ માનો છો, તે ગોળની અંદર જીવનદાયી મેગ્નેશિયમ છે, જે તમારી હાડકાઓને માત્ર મજબૂત કરતું નથી, પરંતુ તમારી હાડકાઓની અંદર થતા ક્ષય, ડીકેને રોકી દે છે. ગોળ તમારા પેટની અંદરના તે આળસુ પાચક રસોને ચાબુક મારીને સીધા કરી દે છે અને તેમાં હાજર અવિશ્વસનીય માત્રામાં આયર્ન તમારા શરીરની લોહીની ઉણપની અપંગતાને દૂર કરીને હિમોગ્લોબિનનું સ્તર એટલી ઝડપથી વધારી શકે છે, જાણે તમારા શરીરમાં નવેસરથી લાલ લોહીનું નિર્માણ થઈ રહ્યું હોય. સમજી રહ્યા છો? આ બંને કુદરતી ઘટક પોતપોતાના ગુણોમાં વિનાશકારી શક્તિગ્રહ છે. પરંતુ વિચારો, જ્યારે આ બંને મૃત્યુંજય સુપરફૂડ્સને એકસાથે મિશ્રિત કરવામાં આવશે, ત્યારે તમારા શરીરની દરેક કોષમાં કેવી ભયંકર સકારાત્મક પ્રતિક્રિયા થશે? શું તમે જાણો છો? આ મિશ્રણ તમારા યકૃતને માત્ર મજબૂત કરશે નહીં, પરંતુ યકૃતમાં બનતા સિરોસિસના પ્રથમ તબક્કાને પણ રોકી શકે છે. આ તમારા હૃદયને એટલું મજબૂત રાખશે કે તમારી ધમનીઓમાં ફરી ક્યારે અવરોધનો જામ નહીં લાગે. અહીં સુધી કે તમારી કિડની પણ પોતાનું કામ પહેલા કરતાં બમણું સારું કરીને તમારા શરીરમાંથી ઝેર બહાર કાઢી દેશે. તમારી ત્વચા માત્ર ચમકશે જ નહીં, પરંતુ ત્વચાની અંદરના ઝેરી કાળા ડાઘા મીટી જશે, વાળ ખરવાની સમસ્યા ઘટશે અને ગેસ, એસિડિટી, અપચ જેવી ત્રાસદાયક સમસ્યાઓથી તમે હંમેશા માટે મુક્ત થઈ શકો છો. લસણ ગોળના પાંચ ચિકિત્સીય ચમત્કાર જે ડોક્ટરો નહીં કહેશે. ચાલો હવે એક એક કરીને જાણીએ કે આ લસણ અને ગોળને એકસાથે ખાવાથી આપણા શરીરમાં ઠીક શું શું શારીરિક જાદુ થાય છે, જે માહિતી તમને ક્યાંય અન્યત્ર નહીં મળે. નંબર એક, શરીરને અંદરથી પૂર્ણ રીતે સ્વચ્છ કરે છે.
એટલે કે યકૃતની ગહન સફાઈ. આપણે દિવસભર તળેલું, ભૂંજેલું, બહારનું ખાવું અને ઘણી ખોટી વસ્તુઓ ખાઈને, જેમ કે નિકોટિન કે મદ્યપાન, આપણા શરીર પર જે ભયંકર અત્યાચાર કરીએ છીએ, તેમાંથી ઢગલાબંધ ઝેર કે ટોક્સિન જમા થઈ જાય છે. આ ઝેર સીધું જઈને આપણા નિર્દોષ યકૃત અને લોહીમાં જમા થાય છે. યાદ રાખો, આ જ ઝેર તમને સમય પહેલા મૃત્યુ તરફ ધકેલી રહ્યું છે. લસણ અને ગોળનું આ મિશ્રણ એક કુદરતી ડિટોક્સ દવા છે. આ પહેલા તમારા યકૃતને ધીમે ધીમે સાફ કરે છે અને યકૃત આપણા શરીરનું મુખ્ય ફિલ્ટર છે. તે સાફ તો આખું શરીર ફિટ. આ તમારા લોહીને પણ આ રીતે શુદ્ધ કરે છે કે તમારું આખું સિસ્ટમ અંદરથી ચમકતા હીરા જેવું સાફ થઈ જાય છે. નંબર બે, હૃદયને રાખે છે તંદુરસ્ત, એટલે કે શાંત હાર્ટ એટેકને રોકવાનું રહસ્ય. મેં તમને પહેલાં જ કહ્યું છે કે લસણનો વાસ્તવિક હીરો એલિસિન નામનો એક વિનાશક સલ્ફર કમ્પાઉન્ડ છે. આ એલિસિન તમારા રક્તચાપને માત્ર સામાન્ય રાખે છે, પરંતુ આ લોહીના સૌથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને આ રીતે ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલ કે એચડીએલને આ રીતે વધારી દે છે, જાણે તમારી રક્તવાહિનીઓની અંદર જાળવણીનું કામ ચાલી રહ્યું હોય.
તેની સાથે જ્યારે ગોળ મિશ્રિત થાય છે, તો ગોળમાં હાજર મેગ્નેશિયમ તમારા હૃદયની માંસપેશીઓને લોખંડ જેવી મજબૂત બનાવી દે છે અને પોટેશિયમ રક્તચાપને આ રીતે નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેથી તમારા માથામાં અચાનક સ્ટ્રોકનો બોમ્બ ન ફાટે. ભલે તમે કોઈપણ શહેરમાં રહો કે કોઈપણ મકાનમાં, આ કોમ્બિનેશન તમારા દિલને રાખશે એકદમ ચુસ્ત અને મૃત્યુના ભયથી મુક્ત. ત્રણ, પાચન શક્તિમાં આમૂલ પરિવર્તન, એટલે કે પેટની ગંદકી સાફ કરવાનું ગુપ્ત સૂત્ર. જે લોકોને વર્ષભર પેટની સમસ્યા રહે છે, એટલે કે જે કંઈ ખાઓ તે હજમ થતું નથી, પેટ ફૂલેલું રહે છે, ગેસથી છાતીમાં ફાટવા જેવું દુખાવું થાય છે, તેમના માટે આ ઈશ્વર દ્વારા મોકલેલું રામબાણ છે. લસણમાં હાજર વિશેષ ઘટક પેરિસ્ટાલ્સિસ મોટિલિટીને એવો ધક્કો મારે છે કે ખોરાકને નીચે ઉતરવા મજબૂર કરી દે છે. એટલું જ નહીં, આ તમારી આંતરડીઓની અંદરના પાંચ વર્ષ જૂના કચરાને, એટલે કે ફાઇવ યર ઓલ્ડ વેસ્ટને પણ ખેંચીને બહાર કાઢી દે છે. પરિણામ સ્વરૂપે જે લોકોને કબજિયાતની સમસ્યા છે, એટલે કે સવારે શૌચાલયમાં જઈને કલાકો સુધી યુદ્ધ કરવું પડે છે, તેમની તે સમસ્યા પળવારમાં દૂર થઈ જાય છે. બીજી તરફ ગોળ પેટની અંદરના પાચક રસોને, એટલે કે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સને આ રીતે સક્રિય કરે છે કે તમારો સમગ્ર ખોરાક સુંદરતાથી હજમ થશે, ભૂખ વધશે અને મોંનો સ્વાદ પાછો આવશે. યાદ રાખો, ગેસ, એસિડિટી, છાતીમાં જલન, આ બધું વાસ્તવમાં તમારી અંદર જમા થયેલા ઝેરનું, એટલે કે ટોક્સિનનું પરિણામ છે અને આ મિશ્રણ તે ઝેરને મિટાવી દે છે.
ચાર. રોગ પ્રતિરોધક ક્ષમતા એટલે કે ઇમ્યુનિટી પાવર બૂસ્ટમાં વૃદ્ધિ, એટલે કે રોગોનો શાંત હત્યારો. યાદ રાખો, લસણ અને ગોળનું આ મિશ્રણ તમારા શરીરની રોગ પ્રતિરોધક ક્ષમતાને માત્ર વધારતું નથી, પરંતુ તમારી અંદરની રક્ષા વ્યવસ્થાને બિલકુલ આયર્ન ડોમ જેવી બનાવી દે છે. લસણના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણોને કારણે આજે મોસમ બદલતા સમયે વાતવાતમાં શરદી, ઉધરસ, તાવ થાય છે, જે વાસ્તવમાં તમારી નબળી ઇમ્યુનિટીનો ચરમ સંકેત છે, તે વૃત્તિ એકદમ મીટી જાય છે. બીજી તરફ ગોળમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની કોષોને મૃત્યુના હાથથી બચાવે છે અને ફ્રી રેડિકલ્સ નામના તે ખલનાયકોને નષ્ટ કરે છે, જે ચૂપચાપ તમારા શરીરની અંદર કેન્સરના બીજ વાવી રહ્યા છે. પરિણામ, તમારા શરીરની પોતાની રક્ષા વ્યવસ્થા એટલી મજબૂત થશે કે નાના મોટા રોગ જીવાણુઓ તમારી પાસે આવવાથી પણ ડરશે. પાંચ. શરીરમાં લાવે છે અપાર ઊર્જા અને વધારે છે હિમોગ્લોબિન, એટલે કે જીવંત એનર્જી બોમ્બ. જે લોકો થોડું કામ કરીને જ થાકી જાય છે, શરીરમાં જોર નથી આવતો, લાગે છે જાણે જીવન હવે ચાલી જ નથી રહ્યું, તેમના માટે આ એક જીવંત એનર્જી ટોનિક છે. લસણ શરીરને અંદરથી ગરમ રાખે છે અને ઊર્જા ઉત્પાદનને આ રીતે વધારી દે છે કે તમે જાણે રાતોરાત નવા માણસ બની જાઓ છો. અને ગોળમાં હાજર પુષ્કળ આયર્ન સીધું તમારા શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ કરે છે. ખાસ કરીને આપણી માતાઓ અને બહેનો, જેમનું શરીર હિમોગ્લોબિનની ઉણપને કારણે હંમેશા થાકેલું, નબળું લાગે છે, થોડા કામમાં જ શ્વાસ ફૂલી જાય છે, તેમના માટે આ મિશ્રણ વિધાતાનું આશીર્વાદ છે. અહીં સુધી કે જે પુરુષોને ખૂબ વધુ કમજોરી અનુભવાય છે કે વૈવાહિક જીવનમાં પણ કમજોરી છે, તેમના કેસમાં પણ આ આશ્ચર્યજનક લાભ આપે છે. આ તમારી અંદરની શક્તિને વિસ્ફોટ જેવી વધારી દે છે. જીવન બચાવવાનો સાચો નુસ્ખો અને પાંચ સૌથી જરૂરી ચેતવણીઓ. હવે આવે છે સૌથી મહત્વપૂર્ણ ભાગ. આ જગ્યાને ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે જરાસી ભૂલથી આ જીવદાયી દવાના બધા ફાયદા નષ્ટ થઈ જશે અને ઉલટું નુકસાન પણ થઈ શકે છે. સાચી બનાવવાની રીત, તમારા જીવિત રહેવાનું ફોર્મ્યુલા. એક. લસણની અંદર જે એલિસિન નામનું ગુપ્ત ખજાનું છે, તે સાબુત લસણમાં છુપાયેલું રહે છે. જ્યારે તમે લસણને કાપશો, કૂટશો કે પીસશો અને પછી પાંચથી દસ મિનિટ ખુલ્લી હવામાં છોડી દેશો, ઠીક ત્યારે આ એલિસિન નામનો જાદુઈ ઘટક બને છે. જો તમે આવું ન કરો તો તમે માત્ર લસણ ખાઈ રહ્યા છો, કોઈ દવા નહીં. સાચી રીત શું છે? તમે એક કે બે કળી દેશી લસણ લો, ચાઇનીઝ લસણ નહીં. તેને સારી રીતે કૂટી લો કે ચાકુથી બિલકુલ બારીક કાપી લો. હવે તે કાપેલા લસણને એક પ્લેટમાં ઠીક દસ મિનિટ માટે તેમ જ છોડી દો. આ સમય એલિસિન બનવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. દસ મિનિટ પછી તેની સાથે એક ટુકડો સારી ગુણવત્તાનો ગોળ મિશ્રિત કરો, એટલે કે લગભગ પંદરથી વીસ ગ્રામ, જે બજારની ઝેરી ખાંડવાળો ગોળ ન હોય. બંનેને એક સાથે સારી રીતે મિશ્રિત કરીને એક જીવંત પેસ્ટ જેવું બનાવી લો. અત્યંત જરૂરી વાત, ભૂલીને પણ લસણને ગરમ ન કરો કે પકાવીને આ નુસ્ખો ન બનાવો.
આંચ પર મૂકતા જ લસણના બધા ઔષધીય ગુણ પળવારમાં નષ્ટ થઈને ઝેર જેવું કામ કરી શકે છે. હવે આ પેસ્ટ મોંમાં મૂકીને સારી રીતે ચાવી ચાવીને ખાઓ અને ઉપરથી એક ગ્લાસ સામાન્ય તાપમાનનું પાણી પીઓ. ભૂલીને પણ ગરમ પાણી કે ગરમ દૂધ ન પીઓ. ઘરના સામાન્ય તાપમાન એટલે કે રૂમ ટેમ્પરેચરનું પાણી પીવાનું છે. આ રીતે ખાવાથી તમે તમારા શરીરમાં જાદુ જોઈ શકશો. ક્યારે ખાવું એટલે કે સમયનો ગુપ્ત મંત્ર. શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે જ્યારે તમારું શરીર સૌથી ભૂખ્યું અને ડિટોક્સ માટે તૈયાર હોય, ઠીક તે જ સમયે તમારે તેને ખાવું છે, એટલે કે સવારે ઉઠીને ખાલી પેટે. આ સમયે ખાવાથી આ તમારા શરીરને આખા દિવસ માટે ઝેર એટલે કે ટોક્સિન મુક્ત કરવાનો પ્રોગ્રામ સેટ કરી દે છે. અને જો સવારે કોઈ કારણસર ભૂલી જાઓ તો તમારો બીજો અવસર છે સાંજના સમયે. માની લો સાંજે છ વાગ્યા પછી, તે પછી ન ખાઓ, કારણ કે તમારી પાચન ક્રિયા ધીમી થઈ જશે. યાદ રાખો, સાચો સમય ન જાણવાથી આ નુસ્ખો કામ નહીં કરે. પાંચ અંતિમ અને ગંભીર ચેતવણીઓ. આ મિશ્રણ ખૂબ ઉપયોગી હોવા છતાં કેટલાક કેસમાં તમારા માટે જોખમી થઈ શકે છે. તેથી આ પાંચ ગંભીર ચેતવણીઓને ધ્યાનથી સાંભળો. પહેલું, કિડની કે કિડનીનો ક્રોનિક રોગ. જેમને કિડનીનો ક્રોનિક રોગ કે કિડની ફેલ થવા તરફ જઈ રહ્યા છે, તેઓ તત્કાળ આ નુસ્ખો ટાળી દો. આ તમારી કિડની પર વધારાનું દબાણ મૂકી શકે છે. બીજું, ગંભીર યકૃત સમસ્યા. જેમને યકૃતની ગંભીર સમસ્યા, જેમ કે સિરોસિસ કે અત્યધિક ચરબી જમા થયાનું જાણવા મળ્યું છે, તેઓ પોતાના જીવન સાથે ન રમો. ડોક્ટરની સલાહ વિના તેને ન ખાઓ. ત્રીજું, એલર્જી. જેમને કાચા લસણથી એલર્જી છે, તેઓ તેને ક્યારેય ન ખાઓ. તત્કાળ શારીરિક ખરાબ અસર દેખાઈ શકે છે. ચોથું, ગર્ભવતી મહિલાઓ. ગર્ભવતી મહિલાઓ નિશ્ચિત રીતે તેને શરૂ કરતા પહેલા પોતાના ડોક્ટર સાથે વાત કરો. આ સમયે તમારા શરીરની અંદરના રાસાયણિક પરિવર્તન અત્યંત સંવેદનશીલ હોય છે. પાંચમું, હાઇપર એસિડિટીની ભયંકર સમસ્યા. જો તમને છે કે કાચું લસણ ખાવાથી છાતીમાં આગ લાગે છે, તો ક્યારેય ખાલી પેટે ન ખાઓ કે ખાવા પહેલા નિશ્ચિત રીતે તમારા ડોક્ટરની અંતિમ પરવાનગી લો.
તો મિત્રો, ધર્મબુકના આજના આ અત્યંત જરૂરી વિડીયોમાં આપણે આ બે કુદરતી મૃત્યુંજય મહાઔષધિઓ લસણ અને ગોળને એકસાથે ખાવાથી શું શું અવિશ્વસનીય શારીરિક ક્રાંતિ થાય છે તે વિસ્તારથી જાણ્યું. આપણે જાણ્યું કે તેને ઠીક કેવી રીતે અને ક્યારે ખાવાથી તમારું જીવન બચી શકે છે. હું આશા રાખું છું કે આજની આ વિશેષ માહિતી તમારા તમારા પ્રિયજનનું જીવન બદલી દેશે. જો તમને લાગે છે કે આ માહિતી તમારા કામ જરૂર આવશે, તો કૃપા કરીને આપણને ઉત્સાહિત કરવા માટે એક લાઇક કરવાનું ન ભૂલો. અને આરોગ્ય સંબંધિત એવી જરૂરી, શુદ્ધ અને જીવન બચાવનારી માહિતીપ્રદ વિડીયો જો તમે નિયમિત જોવા માંગો છો, તો આપણા ચેનલ ધર્મબુકને હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બાજુના બેલ આઇકોનની બટન દબાવીને ઓલ વિકલ્પ પસંદ કરી લો, જેથી જ્યારે પણ આપણે મૃત્યુના મુખમાંથી જોડાયેલી કોઈ નવી વિડીયો મૂકીએ તો તમારી પાસે સૌથી પહેલા માહિતી પહોંચે. ખૂબ જલ્દી મળીએ છીએ આગલા તે જરૂરી વિડીયોમાં. તમે બધા ખૂબ સારા રહો અને નિશ્ચિત રીતે સ્વસ્થ અને રોગમુક્ત રહો.